નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજીથી આબુ રોડ તરફ જતા હાઈવે પર મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આંબલી માર વિસ્તાર પાસે માર્બલના ખંડા ભરેલા ટ્રેલરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડથી 20 ફૂટ નીચે નદીમાં પલટી મારી હતી. આ અકસ્માતમાં ટ્રેલર ચાલકનો આબાદ બચાવ થયો હતો. થરાદમાં દૂધ ડેરીથી પાણીના ટાંકા સુધીના હાઈવેનું નિર્માણ કાર્ય 90% પૂર્ણતાના આરે છે, પરંતુ સ્થાનિક રહીશોમાં સુરક્ષાની ચિંતા વધી રહી છે. સ્થાનિક રહેવાસી વાલજીભાઈ મઢવીએ જણાવ્યા મુજબ આ માર્ગ પર ગાયત્રી હાઈસ્કૂલ, મહેશ્વરી સોસાયટી, આનંદ કૃપા અને કૃષ્ણનગર સહિત અનેક રહેણાંક વિસ્તારોને જોડતા ક્રોસિંગ આવેલા છે. સ્થાનિકોનું માનવું છે કે સ્પીડ બ્રેકરની સ્થાપના થવાથી મુખ્ય બજાર તરફ આવન જાવન કરતા લોકોની સલામતી સુનિશ્ચિત થશે અને અકસ્માતની સંભાવના ઘટશે. વર્તમાન સ્થિતિમાં સ્પીડ બ્રેકરની ગેરહાજરી અકસ્માતનું જોખમ વધારી રહી છે. ખાસ કરીને શાળાના બાળકો અને નાના વાહન ચાલકોની સુરક્ષા માટે આ માર્ગ પર સ્પીડ બ્રેકર મૂકવાની તાત્કાલિક જરૂરિયાત છે. થરાદ એસટી ડેપો ખાતે રોડ સેફ્ટી 2025 અંતર્ગત એક મહત્વપૂર્ણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાત એસટી નિગમના પાલનપુર ડિવિઝનના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી અને વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરીએ વિશેષ હાજરી આપી હતી. થરાદના રેફરલ ત્રણ રસ્તા વિસ્તારમાં આજે એક જ દિવસમાં બે અલગ અલગ અકસ્માત સર્જાતા ચકચાર મચી હતી. પ્રથમ અકસ્માતમાં એક બાઇક ચાલકે વૃદ્ધ મહિલાને અડફેટે લીધી હતી, જેમાં મહિલાને પગના ભાગે ગંભીર ઇજાઓ થતા તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ સ્થાનિક લોકોમાં રોષ વધી રહ્યો છે. આજે અમદાવાદમાં વસવાટ કરતા ધાનેરાના લોકોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. લોકોની માંગણી છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. સરકાર દ્વારા પ્રસ્તાવિત જિલ્લા વિભાજન યોજના અંતર્ગત ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાંથી અલગ કરવાની વાત સામે આવી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. આવેદનપત્ર આપવા આવેલા લોકોએ ધાનેરાને બનાસકાંઠામાં રાખો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ જેઈઈ મેઇન 2025 સત્ર 1 પરીક્ષા માટે પ્રવેશ કાર્ડ બહાર પાડ્યું છે. જે ઉમેદવારોએ સંયુક્ત પ્રવેશ પરીક્ષા માટે નોંધણી કરાવી છે તેઓ જેઈઈ મેઇનની સત્તાવાર વેબસાઇટ પર જઈને તેમની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. પ્રવેશ કાર્ડ ડાઉનલોડ કરવા માટે ઉમેદવારોને તેમના એપ્લિકેશન નંબર અને પાસવર્ડની જરૂર પડશે. આ પ્રવેશ કાર્ડ 22, 23 અને 24 જાન્યુઆરી 2025ના રોજ યોજાનારી જેઈઈ મુખ્ય પરીક્ષા માટે જારી કરવામાં આવ્યા છે. એનટીએ દેશના વિવિધ શહેરોમાં અને ભારતની બહારના 15 શહેરોમાં સ્થિત વિવિધ પરીક્ષા કેન્દ્રો પર જેઈઈ મુખ્ય પરીક્ષાનું આયોજન કરશે.
સોના ચાંદીના ભાવને લઈ ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે 18 જાન્યુઆરી 2025ના રોજ સોનાના ભાવમાં ફરી વધારો થયો છે. નવા વર્ષની શરૂઆતથી જ સોના અને ચાંદીના ભાવમાં કોઈ બ્રેક નથી આવી અને તેના ભાવ વધી રહ્યા છે. 24 કેરેટ સોનું રૂપિયા 81,000ને પાર પહોંચી ગયું છે. આ તરફ જો આ પ્રમાણે જ ભાવ વધતા રહ્યા તો ટૂંક સમયમાં સોનાના 82,000 સુધી પહોંચી જશે, જે સોનાનો ટોચનો દર હશે. જ્યારે 22 કેરેટ સોનું 74,000થી વધુ છે. ચાંદીના ભાવમાં પણ આજે 1,000 રૂપિયાનો વધારો થયો છે. ડોનાલ્ડ ટ્રમ્પ 20 જાન્યુઆરી અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં દુનિયાભરની હસ્તીઓ આવશે. દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને રિલાયન્સ ફાઉન્ડેશનના સ્થાપક અને ચેરપર્સન મુકેશ અંબાણી અને તેમના પત્ની નીતા અંબાણી પણ નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપશે. અમદાવાદમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે આવી ઘટનાઓમાં પોલીસ દ્વારા લુખ્ખા તત્વોનું ફક્ત જાહેર સરઘસ કાઢવામાં આવે છે, પરંતુ આવા લુખ્ખા તત્વોમાંથી ડર બહાર કાઢી શકાતો નથી, જેને લઈ આવા તત્વો ખુલ્લેઆમ આતંક મચાવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર આવા બેફામ બનેલા નબીરાઓનો ત્રાસ સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્યોએ ઉઠાવેલા પ્રશ્નો અને વિવિધ વિભાગોના અધિકારીઓએ આપેલા જવાબો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.